નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak YouTube ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત હાઈકોર્ટના ફોર્મ સંદર્ભે એક મહત્વની અપડેટ આપણને પ્રાપ્ત થઈ છે. તો આ અપડેટ સાચી છે કે ખોટી છે? કારણ કે અત્યારે એક જે છે નોટિફિકેશન ફરી રહ્યું છે, તો આ નોટિફિકેશન સાચું છે કે ખોટું છે એની આપણે ચર્ચા કરવાના છીએ. અને જો કદાચ સાચું છે તો કઈ તારીખ સુધી તમે હવે ફોર્મ ભરી શકશો અને જે તમારા કરેક્શનની ડેટ છે, સુધારા વધારા કરવા માટેની જે ડેટ છે એ પણ લંબાવેલી છે, જો એ સાચી છે તોની વાત છે. ઓકે, તો સૌથી પહેલા તો આપણે એ જોઈએ કે એ સાચું છે કે ખોટું છે. ઓકે, ચલો તો ફટાફટ વિડીયોની શરૂઆત કરીએ. એ પહેલા વિડીયોને લાઈક કરી દો, શેર કરવાનો બાકી હોય તો શેર કરી દો અને જો તમે ચેનલની અંદર જો નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દો, કારણ કે આવા જ અવનવા વીડિયો તમને આપણી યુટ્યુબ ચેનલ ઉપર મળતા રહેશે. અને આપણી જે વોટ્સઅપ ગ્રુપ છે એની લિંક તમને અહીંયા કને મળી જશે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર. ત્યાં જઈ અને તમે આપણા વોટ્સઅપ ગ્રુપ જે છે એની અંદર જોઈન થઈ શકો છો. ઓકે, તો અવશ્ય વોટ્સઅપ ગ્રુપ જોઈન કરી લેશો, જ્યાં તમને હાઈકોર્ટની ભરતી સંદર્ભે માહિતી મળતી રહેશે. ઓકે, ચાલો તો કરીએ શરૂઆત. તો ગુજરાત હાઈકોર્ટ તરફથી એક મહત્વની અપડેટ આવી છે અને અપડેટ કંઈક એ પ્રકારની છે કે આ સાચી છે ખોટી છે એ પહેલા જોઈ લઈએ. તો એની પહેલા એ વસ્તુ સમજીએ કે ભાઈ ગુજરાત હાઈકોર્ટની જે વેબસાઇટ છે, બરાબર, તમને બધાને ખબર છે કે એનટીએ ઉપર આના ફોર્મ ભરાતા હતા, એનટીએ હવે આની પરીક્ષા લેવા આવવાનું છે, બરાબર. તો આ પોર્ટલ આખું અલગ જ હતું, જે આપણું ઓજસનું પોર્ટલ છે એવું પોર્ટલ નહોતું, એનાથી થોડુંક અલગ પોર્ટલ હતું. ઓકે, એમાં એરર આવતી હતી, છેલ્લા 2 દિવસથી જે છે એ ફોર્મ ભરાવામાં તકલીફ આવતી હતી. એટલે હવે આ જે ફોર્મ ભરવાની તારીખ છે એને વધારવામાં આવી છે એવું એક અત્યારે નોટિફિકેશન ફરી રહ્યું છે કે information bulletin for the requirement of various post in the High Court of Gujarat. In connection with the aforesaid advertisement, the High Court of Gujarat had invited online application for various post and accordingly the online application windows was opened, બરાબર, 22/5/2024. એટલે કે કહેવાનો મતલબ શું છે કે ભાઈ 15 તારીખ હતી તમારી પરીક્ષાની, બરાબર ને? હવે આ પેલું થશે કે ભાઈ સાહેબ તો ફાંકા મારે રહ્યા ઓનલાઈન, ઇંગ્લિશ ફટાફટ બોલે રહ્યા, એવું નહીં ભલા, 15 તારીખ હતી, બરાબર. આપણે સીધી મુદ્દાની વાત ઉપર આવીએ કે 15 તારીખ હતી. ઓકે, એને વધારી અને એને એક્સટેન્ડેડ કેટલી કરી છે તો કે 18/6 સુધી હવે તમે ફોર્મ ભરી શકશો. 18/6/2024 સુધી તમે ફોર્મ ભરી શકશો. ઓકે, બીજી વસ્તુ કે જે તમારા ફોર્મ જે છે એ કરેક્શન માટેની જે ડેટ હતી, બરાબર, પહેલા જે હતી એને વધારવામાં આવી છે, કારણ કે ફોર્મ ભરવાની ડેટ વધે એટલે પછી કરેક્શનની ડેટ પણ ચેન્જ થાય. ઓકે, તો 20 થી કરી અને 22, એટલે કે 20, 21 અને 22, આ 3 દિવસ તમને કરેક્શન માટે મળશે, ફોર્મ કરેક્શન માટે, બરાબર. તો આવું એક નોટિફિકેશન મળી રહ્યું છે. તો શું આવું નોટિફિકેશન સાચું છે?
તો જે છે આપણે એમ કહીએ કે ભાઈ સાચું છે, તો તમે એમ કહો સાહેબ દેખાડો પ્રૂફ, કેવી રીતે સાચું? કારણ કે આની અંદર ક્યાંય તમને જે છે અહીંયા સિગ્નેચર જોવા મળે છે તો કે નથી મળતું, બરાબર? અહીંયા ડેટ જોવા મળે છે પણ સિગ્નેચર, બરાબર, અહીંયા કને આપેલો હાઈકોર્ટનો લોગો કે એવું કાંઈ જોવા મળતું નથી. તો સાહેબ આ સાચું ખોટું શું માનવું? તો ભઈલા આ જે નોટિફિકેશન છે એ સાચું જ છે. શા માટે, કયા આધારે આપણે કહી શકીએ? તો કે સાહેબ એની જે ઓફિશિયલ વેબસાઇટ છે ને એના ઉપર જઈને આપણે ચેક કર્યું, બરાબર? તો એની તારીખ જે 15/6 હતી ને એ ચેન્જ થઈ ગઈ છે અને 18/6 કરી દેવામાં આવી છે, બરાબર? એટલે આ જે નોટિફિકેશન છે એ સાચું જ છે. ઓકે, એટલે જે પણ વિદ્યાર્થીઓને બાકી છે ફોર્મ ભરવાના ભરી દેજો વહેલામાં વહેલી તકે. આ 18 તારીખ તમને આપેલી છે, એટલે હવે એમ ના માનતા કે 17એ ભરી દઈશ. 16 તારીખ સુધી તમારું ફોર્મ ભરાઈ જવું પડે જો તમારે આની અંદર ફોર્મ ભરવું છે તો. આવી જાવ નવી માહિતી માટે જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલ, વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલની અંદર. મળીએ નવી માહિતી સાથે નેક્સ્ટ વિડીયો સેશનની અંદર. ત્યાં સુધી વંદે માતરમ.